દસાડા તાલુકાના એરવાડા ગામે શાળાના ખસ્તા હાલ, વિદ્યાનું મંદિર રામ ભરોસે. વિદ્યાર્થીઓ ક્લાસ બહાર બેસવા મજબૂર બન્યા છે. સરપંચ દ્વારા વારંવાર રજૂઆત કરી હોવા છતાં નિર્માણ અધ્ધરતાલે અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે. Story report by Minaz Malik, Surendranagar.
Bharat માતા કી જય, વંદે માતરમ. ગામ એરવાડા, પાટડી તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર. એરવાડા સરપંચ શ્રી ચાવડા અજીતભાઈ વજુભાઈ. અમારા ગામના પડતર પ્રશ્નમાં એક પ્રશ્ન કે જે પ્રાઇમરી સ્કૂલ છે, એ વર્ષોથી આઝાદી મળ્યા પછીની બનેલા ઓરડાઓ, એના ઉપર જ ચાલતી આ સ્કૂલ છે અને સરકારશ્રીમાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ સરકારશ્રીના જે અધિકારીઓ છે તેમને આપણને રિસ્પોન્સ પણ આપ્યો છે, પણ સત્વરે આ સ્કૂલ જેટલી બને તેટલી ઝડપી અને 6 કમરા થઈ શકતા હોય તો વધારેમાં વધારે સારી વસ્તુ છે. 5 કમરાની મંજૂરી સરકારશ્રીએ આપેલી છે, એનું સત્વરે કામ ચાલુ કરવામાં આવે એવી સરકારને અમે અપીલ કરીએ છીએ. આ ભારત સરકારના અંદર સરકારશ્રીની જે યોજનાઓ છે, જેમ ઉજ્જવળ ભવિષ્ય બાળકોનું, એના એક પાયાના ભાગરૂપી પ્રાઇમરી સ્કૂલ છે. જે પ્રાઇમરી સ્કૂલ હાલની પરિસ્થિતિમાં એ જર્જરિત હાલતમાં છે. એ જર્જરિત હાલતને અમે ક્યાં સુધી આ સહન કરીએ? એટલે ગામના એક પ્રતિષ્ઠિત નાગરિક તરીકે હું વિનંતી કરું છું સરકારશ્રીને, આ ચાલુ ભારતીય જનતા પાર્ટી સરકારને અમે ચાહીએ છીએ, ઈચ્છીએ છીએ અને માનીએ છીએ, તેમ છતાં અમારો આ મેસેજ એમના સુધી પહોંચે અને મીડિયા દ્વારા અમે એમને જાણ કરવા માગીએ છીએ કે આનું જે ટેન્ડરિંગ છે એ ઝડપી કરવામાં આવે અને અમારા બાળકોનું જે ધૂંધળાયેલું ભવિષ્ય છે એને ઉજ્જવળ બનાવવા માટે પ્રયત્ન કરે સરકારશ્રીને. આવા અમારા આખા ગામ વતી હું આગ્રહ કરું છું, વિનંતી કરું છું અને સત્વરે આનું કામ ચાલુ થાય એવો આગ્રહ રાખું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.